દાદાને પોલીસ વાળા લઈ ગયા છે, પણ પાછો આવશે ને મારો દીકરો તો બગડાટી બોલાવશે. દારૂ હતો એ તો હું પી ગયો છું. હા, દસ રૂપિયા પીડ્યા છે, લાય હડાવાળાને કહીશ પાણી ઠોઈ જાજુ.
મારો દીકરો મારો છે ભગતનો દીકરો અને પાછો તો દારૂના સારા કરે. ઉડબેટ ચાલુ રાખ.
પણ સાહેબ, આછી શરદી થઈ જઈ ને એટલે
દસ ઉડબેટ કરીને ત્યાં સુધી તો શીખ ખાધી છે ને, એટલે મારી મારી પાડી દઈશ એટલું સમજી લીજે. મન કરવા
સાહેબ દહ થઈ ગઈ.
ઈ ભલે દહ થઈ ગઈ, મારો હવલદાર હમણાં સાવી લઈને આવે ને પછી જેલમાં પૂરવાનો છે.
એ સાહેબ, આ આડોશી પાડોશીના ગામમાં મારું નામ છે, હું મોટો ભગત છું, મારી આબરૂ નહીં રે તમે મને જેલમાં પૂરશો ને તો.
દારૂ પીવામાં આબરૂ નથી જાતી હે?
સાહેબ હાસુ કા મેં સાખ્યોય નથી.
તે સાખ્યો નથી ને એ વાત તારી સાચી છે. અને આ તું ભગત છો ને એટલે હજી તને એક ખેર જવા દઉં છું, પણ આમ જો તારા માણા પાસે દારૂ તે મગાયો કે પિતા પકડાણો એટલે હવે જવા નહીં દઉં એટલું સમજી લીજે. આજ જવા દે.
મારો દીકરો મારો ગોટો સીડ્યો ને એ હવે નહીં રહેવાય, સંડાસ જવા જવું જોઈશે.
મારો દીકરો આ ટપુડો દારૂ લઈને ક્યાં ઉપડ્યો? એ ટપુડા
એ દાદા, અત્યારે ઊભો નહીં રહું.
દીકરા, તને પીવા તો નથી જ દેવો. ટપુડા ઊભો મેર, નકર નો થવાની થાય છે.
એ દાદા, ગમે તે હાય હાથમાં ઊભો રહું.
મારો બેટો ક્યાં ગયો? નક્કી મારી શરદી રહી જશે. પી ગયો ને?
ના ના.
તો ક્યાં મૂકી ઢેલી?
દાદા, પેટમાં ગડબડ થઈ જતી અને ઘીરે કાંઈ પોગાય એવું હતું ને, ડબલું ભરવાનું વેક નો રહ્યો. પછી તમને ખબર છે ને દાદા?
એ ગધેડા, મારી શરદી હાટું તને બે બે વાર દારૂ લેવા કાઢ્યો, એકેય વાર તે દારૂ મારા ઠેકાણે પોગાડ્યો?
દાદા, પોલીસ વાળો ઘાણી કરી ગયો, એમાં હું શું કરું?
તારી જાતના, આ બધું થયું કોના લીધે? હે?
દાદા દાદા દાદા, રહ્યો રહ્યો, હું તમને પાછો દારૂ લાવી દઉં.
હવે તું દારૂ પાછો લાય અને ઓલા તારા બાપાને ખબર પડે તો એ સાંભળા મારા હાજર રે.
દાદા, અસકલ તરોપામાં દારૂ લાવું ને તોય પોલીસ વાળાને ન ખબર પડે, અને પોલીસ વાળાને એમ થાય કે દાદો તરોપો જ પીવે છે.
અરે વાહ ટપુડા વાહ, તારો આઈડિયો સારો છે. બેઠો થા બટા, બેઠો થઈ જા. સમજો બટા ટપુડા, હું છે ને ઘીરે જાઉં છું, અત્યારે દારૂ લઈ અને તું ઘીરે વી આવજે.
પણ દાદા, એક મૂંઝવણ છે, પણ પૈસા નથી.
શું છે? હે? અલે વીસ રૂપિયા. જો હસકેલ દારૂ ઘીરે ન પગાડ્યો ને હું તારો ખાખરો કાઢી નાખીશ.
ઓહ.
મારો દીકરો મારો, આ ગામમાં કોઈ દારૂ વેચતું નથી અને ઓલો ભગતનો માણા રહ્યો એ ભગત હાટું ગમે ત્યાં દારૂ લઈ આવે છે. પણ લાય ભગતના માણાને જ પૂછવા દે કે આ દારૂ તું લાવે છે ક્યાંથી? ગમે એમ કરીને આ અડો તો પકડવો જ છે. અરે તું લઈને જા.
તરોપો.
લાય લાય, થાક્યો છો પી લઉં.
સાહેબ, આપ મારા દાદાનો હું તરોપો નહીં દઉં.
તાર દાદાનો હોય ત્યાં ક્યાં તાર દાદો મોટો ડોનનો દીકરો છે. લાય.
આ તરોપામ દારૂ બાસ કેમ આવે?
મને શું ખબર?
પાછો તો મને તો દીકરો થાસ બોલ.
એ સાહેબ મારતા નહીં. મારા દાદા કે તરોપામ દારૂ ભરીને લાવજે એટલે કે સાહેબને ખબર ન પડે.
પણ ટપુડા, તું આ દારૂ લાવેસ ક્યાંથી?
સાહેબ હું એને ઓળખતો નથી, લીમડાવાળા શોખે આવે છે મોટરસાયકલ લઈ અને દારૂ દઈને વિયો જાય છે.
તું એનો ચહેરો તો ઓળખતો હશો ને?
એને કારું બોકાનું બાંધ્યું હોય પછી આપણે જાણીને શું કામ છે?
આ રહ્યો, આ તાર દાદો જ પીવે હે.
હા
હાલ લઈ લે, હાલ તો હાલ.
મારી બેટી આ ટપુડાને તો ભારે વાર લાગી.
સાહેબ ઘડીક તમ ન આવતા, નકર હે ને મારો દાદો મારો પગાર કાપી વારશે.
કા હા ચાલ.
અરે દાદા દારૂ
ટપુડા, એ કોઈને ખબર તો નથી પડી ને?
એ ના, બધાને એમ થાય કે આ ટપડો રહ્યો ને તરોપો લઈને જ જાય છે.
તો હારું લે.
કા દાદા, શું કરો?
કાંઈ નહીં સાહેબ, આમ જુઓ ને થોડીક તબિયત ખરાબ છે ને તે તરપો મંગાવ્યો.
આ તરોપા અંદર તરોપાનું જ પાણી છે કે પછી બીજું પાણી છે?
ના ના સાહેબ, તરપાનું જ પાણી છે
દાદા, આ બાસ કેમ બીજી ભાતની આવે છે?
સાહેબ. અત્યારે માલ બધો બગડેલો જ વેચાય છે ને.
બગડેલાના દીકરા તો ના નથી પાડી દારૂ પીવાની? હે?
બાપા બાપા.
મોટા મોટા.
આ દાદાના ભાગમાં દારૂ નથી નથી જ.